રસોઈયા મહારાજ બનાવે તેવું મિત્રો, આપણે બટાકા રીંગણનું સબ્જી બનાવવાની રેસીપી ચાલો બતાવો. મિત્રો, 40 માણસોની રસોઈ છે તો આપણે જોશે 3 કિલો બટાકા, 2 કિલો રીંગણ અને 1 કિલો ટમાટર. એમને આવી રીતે પીસ બધાએ કટિંગ કરી અને રેડી રાખવાના. આપણે વઘાર કરવા માટે જોશે મીઠો લીમડો, લીલા મરચાં આખા હોય એને કટિંગ કરી નાખવાના. મસાલામાં જોશે આપણે તીખા લાલ મરચાં, તજપત્તા, 50 ગ્રામ જીરું જોશે, હિંગ જોશે માપસર. મિત્રો, આખા લાલ મરચાં, પીસેલું આદું. એક તપેલું લેવાનું, એની અંદર 1 લીટર ઓઇલ નાખી દેવાનું, તેલ ગરમ થઈ જાય એટલે મિત્રો રાઈ નાખી દેવાની. મિત્રો, મીઠો લીમડો પણ અંદર નાખી દેવાનો. લીમડો તતડી જાય એટલે આપણે એક થાળીની અંદર મસાલા જે રેડી કર્યા હતા એ અંદર નાખી દેવાના. મસાલા નાખ્યા પછી એને હલાવતા રહેવાનું, જેથી આપણા મસાલા દાજી ન જાય. પછી મિત્રો, ઉપરથી ટામેટાં નાખી દેવાના, આપણે જે કટિંગ કર્યા હતા તે. હલાવતા રહેવાનું અને માપસર ઉપરથી 2 લીટર પાણી નાખી દેવાનું. જુઓ મિત્રો, આપણો તડકો રેડી થઈ ગયો છે મસ્ત. થોડુંક મીઠું નાખી દેવાનું ઉપરથી. 1થી 1.5 લીટર પાણી નાખી દેવાનું. આપણે જે બટાકા રીંગણ જે રેડી કર્યા હતા કટિંગ કરીને આ ટાઈપના, તડકાની અંદર નાખી દેવાનું. મિત્રો, કમસે કમ 20 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવાનું ઉપરથી. મિત્રો, 250 ગ્રામ ગોળ નાખવાનો, 100 ગ્રામ ધાણા જીરું પાવડર નાખી દેવાનો અંદર, 50 ગ્રામ હલ્દી પાવડર નાખી દેવાનો. જો મિત્રો, ચડી જવા આવે એટલે ઉપરથી થોડુંક ઘી નાખી દેવાનું, સરસ લાગશે. જુઓ મિત્રો, તવેથાથી બટાકા ચડી જાય એટલે આવી રીતે થોડાક તવેથાથી દબાઈ દેવાના, એટલે ઘટ થાય સબ્જી.
તો રસો ઘાટો થાય એના માટે આપણે આ દબાઈએ છીએ.
જુઓ મિત્રો, ચટાકેદાર આપણી સબ્જી રેડી થઈ ગઈ છે રીંગણ બટાકાની.
ઉપરથી મિત્રો વાલી વાલી કોથમીરી ભભરાઈ દેવાની આપણે.
મારો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.